જસદણમાં ટેકાના ભાવે મગફળીનું રજિસ્ટ્રેશન રદ થતાં ખેડૂતોમાં આક્રોશ. જસદણ તાજેતરમાં ટેકાના ભાવે મગફળીના રજિસ્ટ્રેશન રદ થવાના મેસેજ મળતા જસદણ શહેર અને ગ્રામ્ય પંથકના ખેડૂતોમાં ભારે આક્રોશ ફેલાયો છે. મોટી સંખ્યામાં ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર આપીને રજિસ્ટ્રેશન પુનઃસ્થાપિત કરવાની માંગ કરી છે. આ આવેદનપત્ર આપવા સમયે કોંગ્રેસ નેતા મનસુખભાઈ સાકરીયા, હિતેશભાઈ વોરા, ધીરુભાઈ છાયાણી સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. ખેડૂતોના જણાવ્યા અનુસાર તેમને રજિસ્ટ્રેશન રદ થયાના મેસેજ મળ્યા છે, જેનું કારણ સેટેલાઇટ ઇમેજમાં ખેતરમાં મગફળીનો પાક ન દેખાવો દર્શાવવામાં આવ્યું છે. જો કે ખેડૂતોનો દાવો છે કે તેમના ખેતરોમાં મગફળીનો પાક ઊભો છે અને આ નિર્ણય સેટેલાઇટની ખામીને કારણે લેવાયો છે. ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે સેટેલાઇટની ખામીનો ભોગ ખેડૂતો બની રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે તલાટી મંત્રી અથવા વિડીયો કોન્ફરન્સ વીસી દ્વારા ખેતરમાં રૂબરૂ સર્વે કરવામાં આવે, જેથી વાસ્તવિક પરિસ્થિતિની ખાતરી થઈ શકે. આ અંગે કોંગ્રેસ નેતા મનસુખભાઈ સાકરીયા અને ધીરુભાઈ છાયાણીએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. મનસુખભાઈ સાકરિયાએ ખેડૂતોને હૈયાધારણા આપતા જણાવ્યું હતું કે જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ જંપશે નહીં. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે જો આ નિર્ણય ખેડૂતોના હિતમાં નહીં હોય તો તેઓ ગાંધીનગરમાં ધામા નાખીને ખેડૂતોને ન્યાય અપાવશે. અહેવાલ ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.
આ ચાલુ મહિનામાં તારીખ પહેલીથી સરકારમાં ટેકાના ભાવે મગફળી ખરીદી માટેનું રજિસ્ટ્રેશન છે સરકાર દ્વારા ચાલુ કરવામાં આવેલ હતું, જેના અનુસંધાનમાં ગુજરાત અને સૌરાષ્ટ્રના લાખો ખેડૂતોએ છે એ આ સરકારની અંદર ટેકાના ભાવે મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કરેલ હતું. જેના અનુ આપને હું આપના માધ્યમથી જણાવી દઉં કે આ ટેકાના ભાવમાં રજીસ્ટ્રેશન કરવા માટે એક યુદ્ધમાં જવું પડે કે યુદ્ધની જેમ જીત થાય એમ ખેડૂત છે એ પોતાના દાખલાઓ લઈ અને સાત થી આઠ દિવસ વીસી પાસે ધક્કા ખાય, ગ્રામ પંચાયત પાસે ધક્કા ખાય અને આજે એને રજીસ્ટ્રેશન કરાવેલું છે. હું આપના માધ્યમથી કહી દઉં કે એમને જે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ સરકારના સેટેલાઇટ ઉપગ્રહ દ્વારા એવી એમને મેસેજ આપવામાં આવ્યો છે કે ભાઈ તમે છે મગફળીનું વાવેતર કરેલું નથી, તમે અન્ય પાકનું વાવેતર કરેલું છે. તો આ સેટેલાઇટ સિસ્ટમ જ ખોટી છે. જ્યાં છગનભાઈનો સર્વે નંબર હોય ત્યાં મગનભાઈનો સર્વે નંબર બતાવે છે, મગનભાઈનો સર્વે નંબર હોય ત્યાં કોઈ બીજાનો સર્વે નંબર બતાવે છે. પેટા પેટા કે જે પૈકીના ભાગ હોય એ સર્વે નંબર બતાવવામાં આવતા નથી. તો આ સરકારની મનસા છે એ આ મગફળી ટેકાના ભાવે ખરીદવી નથી, એના માટે એ બાના બતાવી રહી છે. આગામી દિવસોની અંદર કોંગ્રેસ પક્ષ છે એ આખા સૌરાષ્ટ્ર ગુજરાતમાં મોટા પાયે આંદોલન કરી અને જેટલાનું રજીસ્ટ્રેશન થયું છે એ બધાની મગફળી સરકારને સો ટકા હું આપને ખાતરી આપું છું કે એને જોખવી પડશે, જોખવી પડશે અને જોખવી પડશે.